ખડી ગયો, હાથ ખડી ગયો લાગે આનો.
એ તો પડે સવારનો ઘેરે છે, પણ એક કામ આપણે સારું ન કરી.
Guys, good morning. તો સવારના પોરમાં આપણું મમ્મીનો હાથનું હાલે મસ્તનું પરોઠું અને દૂધ, પરોઠું અને દૂધ અત્યારના પોરમાં મસ્તનું ખાવું મમ્મીના હાથનું. આજ તો મારી તબિયત હાવ ડાઉન થઈ ગઈ યાર. આ તો પહેલાં આ બધું છે ને હું સાફ કરી જાઉં, પછી તમારા હારે વાત કરું. ઓકે, આ બધું ઉલારી જાઉં પહેલાં. તો ગાઈસ, હજી અમારા ઘરમાંથી ઉંદરડીનો ત્રાસ ગયો નથી, ત્યાં આજે ફરીવાર તમારો ભાઈ મૂકશે ઉંદરડી હાટું. અરે યાર, સીટી વાગે છે. મારું પરોઠું ઉંદરડીને ખવડાવીશ આજે. જો એ ખાશે હતું. અરે ભાઈ, ગામમાં મૂકી દો દીકરા, જાલ બિછાના પડેગા. ઓકે, આ સીટી વાગે યાર. તો guys, Ram Ram, good morning, welcome back to the vlog. And ભાઈ, આજ તો પાછી વ્લોગની શરૂઆત આપણી વર્સ્ટ ડેથી થાય, કારણ કે તબિયત થોડીક ડાઉન છે ને પાછું અત્યારના પોરમાં ક્રિકેટ રમવાનું સ્ટાર્ટ કર્યું હોય એટલે થોડીક આમ એનર્જી આમ મજા આવી જાય, થોડુંક આમ ખુલી જાય આપણે, સમજી ગયા તમે? તો ક્રિકેટ બ્રિકેટ રમી લે થોડુંક. હમણાં યાર દિવસો યાર હાવ ખાલી જાય છે. આવ્યો અંદર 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 આ બધા બાયધા કરે છે. બહુ સારા થઈ ગયા અમારા છોકરાઓ. વાવ, હાલો પાકી, હાલો. આજ તમને અમે આજે હું લાઈવ દેખાડું કે અમે કઈ રીતના પાકીએ છીએ.
ઈ ભણવાઈ નથી કરવી. હાલે અહીંયા આવ.
આમ રાખીએ. એ ભાઈ, તમે ઈશારા કરો માં.
અરે અહીંયા આવ એમ કર્યું એને. દાંડિયા જવાના શું કામ એટલી ઉપાધિ કરે?
ના ના, આપણે લાઈવ પાકીએ. રેડી? લાઈવ જો કઈ કોઈ ઈશારો કરતું હોય ને તો જોઈ લેજો. હાલો
તમે મારી હઈશું ને.
કા ભાઈ, મારે પાકો હવે પહેલેથી પાકો. ચકલો પેલો થયો. રેડી? હવે પાકો. હાલો, કોણ બીજું થાય? આજે મારા ભાઈ કામ કર્યા, પહેલી વાર હું બીજો થયો ભાઈ, બાકી હું બીજો થાવ જ નહીં, ત્રીજો જ આવે મારો વારો. ચાલો, મસ્ત ની ક્રિકેટ રમી. મારા વાળ યાર સેટ નથી રહેતા. હમણાં જો નવરાત્રી આવે ને એવા ચકાચક વાળ કપાયા હું મિત્રો, કે તમે એમ કહો કે ના પ્રિતેશભાઈ, તમે કંઈક લાગો તો હો યાર. ટ્રાયલ ફેંકી દઉં હું હવે. હા, આમે બ્લોગ મસ્ત બને. ટ્રાયલ ફેંકું. હા, એ હા, કાલે કોઈ દાંડા ખેડવા હે? હું લાગે આજ દાંડા ખડશે. ઓકે, હાલો રમી લો ક્રિકેટ, પછી આગળની વાતચીત કરીએ. ઓકે, ગેમ રમતા રમતા એક ઇન્જરી થઈ ગઈ છે, ચકલાના હાથમાં લાગી ગયો. ચકલા, શું થયું હે? ભાંગી ભાંગી નથી ગયો ને હાથ? ખડી ગયો હાથ, ખડી ગયો લાગે આનો. બોલર કોણ હતું? બોલર કોણ? અને આને જવાબ આપી દે તું કરારો. હું કહેવા માંગસ તું દાંડુ?
હું જાઉં જ છું બોલિંગમાં.
હવે જવા દે, મારી બોલિંગ આવે. લાવ આમ. તું હજી તું બેટિંગ કરીને આવ્યો હજી દે.
હું મેં ચાર માર્યા. એ ભાઈ 4 રન કર્યા મેં.
ના ના, તું બેટિંગ. ચકલા, તારે ભાઈચારો તોડવો હોય તો એ પ્રમાણે છે, એમ નો હાલે, તારે વચ્ચે બેહવું પડે. તો હાલો, હવે હું બોલિંગ કરું છું. આજ મારા દ્વારા કઈ દાંડુ ખેડવામાં આવ્યું નથી. ઓલા પેલું દાંડાનું મુહૂર્ત કર્યું, હું કરી દઉં. શું કહેવાય, બહુ ઉલરતો હતો. ચકલાને લાગી ગયો હાથમાં. કે એ ચકલા, એ તને શું લાગ્યું હાથમાં? દડો લાગ્યો તો ઠીક.
હાલો ગાઈસ, તો ફાઇનલી ક્રિકેટ રમીને ઘરે આવી ગયો હું. અને અત્યારે કેટલા વાગ્યા ખબર છે તમને? 12:30 થયા, પણ હજી 12:30 વાગ્યા સુધીમાં અમે ક્રિકેટ રમ્યા સિવાય જિંદગીમાં કાંઈ પાડ્યું નથી. કાંઈ જિંદગીમાં ક્રિકેટ રમ્યા સિવાય ઉખાડ્યું નથી હજી અમે, તમારી જેમ. <laughs> મજાક કરો ભાઈ, ખોટું ન લેતા યાર, seriously. તમે કોક દી આવી રીતે રોસ્ટ કરી નાખો મારા વ્લોગમાં તો તમે યાર આપણા જ છો યાર, બધા આપણા. તમને રોસ્ટ ન કરું તો કોને કરું? ઓલા ખવરિયામાં. <laughs> કાંઈ નહીં તો હાલો, એવી મજાક તો હાલતી રહેતી છે. પણ મારા વાળ આજે કોરા રાખ્યા, પણ મને ગમતા નથી યાર કોરા વાળ, કારણ કે યાર આ મને બહુ મોટા વાળ થઈ જાય ને એટલે મને ચીડ થઈ જાય. કાન ઉપર વાળ જાય ને ચીડ થાય, કાપી નાખવા. હમણાં નવરાત્રીની થોડીક વાર હોય ને તો વાળ બાળ કપવીને કપવીને આમ સેટ થઈ જાવ એકદમ. આજે ફોડકી એક કાલે હે ને મેં ફોડી નાખી, સમજ્યા તમે? ત્યાં ભાઠું કરી નાખ્યું. દેખાય. Father is coming now. ભરાઈ ગયું.
હા, એ તો પડે છે મારે. સવારનો ઘેરે છે પણ એક કામ આપણને હારું ન કરી દે. એ કેમ કે આ લાવ્યો હોય ને ક્યાંય.
ઓલું કાઢ્યું એટલે ઢોરાણું.
કાંઈ એટલે કરતો. તે કાંઈ આમ ડબ્બો ઊંધો મરી જાય હેઠો.
ડબ્બો ક્યાં ઊંધો વાયરો મેં?
તે તો એમની આ ધોરણ શેમાંથી?
ઓમાંથી નીકળું તા ડોહું. ઓલું દંડીકો હે એમાંથી.
નીચા ને ઈ ઉડાય નહીં હેઠો સીધો એને પરબારો.
એમાં તો વળી ક્યાંય નો ક્યાં વહી જાય.
પૂગી જ જાય ને, તું એમ જ કહેશો મને કે કેમ ક્યાં હારું કરે કઈ કામ. ફ્રીજમાં મૂકવાનું કે તો ન્યાય ઢગલો કરીએ છો હેઠો. એમાં શું ઢોરાય તાર? કે જીનકો છો ઢોરાય તાર કીધે બધું સીધું કામ તો કોઈ નથી કરતું.
તો મને તારે મને હે ને કામ જ નથી તું.
તારે કામ પંચાયત કરવાની જા.
ઠીક હે, ચાલો.
બાય.
નો નીકળે હવે, મેં બધું કાઢી લીધું.
જમતલી આઈ તો છે ડો ખૂણે તો નિતારવો પડે ડબ્બો. અહીંયા અહીં ગુઈડે
ડબ્બો મેં ઊંધો વાયરો ને એટલે અહીંથી થોડુંક તેલ નીકળ્યું, એ ઢોરાણું અહીંથી.
ત્યાં ગુઈડું તૂટેલું તે આમ તોડવામાં એટલે અહીંયા કઈ ખીલે ઓલો લઈએ ખીલો હાલ ઓલો ખુયો કાણું અને નિતારાઈ દીધું.
તેલનો ડબ્બો ઊંધો વાર દીધો મેં. કેવું સુદૃઢ કામ કર્યું મેં, સુદૃઢ. કેવા ખીજાણા મને જોયું ને તમે? હું બધે દાંત કાઢી કાઢીને બધું કાઢું,
ફટાફટ આ જા, પાંચ થાય પછી મોડું.
પછી વાત કરું બધી આખી. તો ભાઈ મારી મમ્મીને મારા વચ્ચે થયું તું એવું, કેવા ખીજાણા મને. એને ખબર નહોતી કે હું video ઉતારતો હતો, બાકી તો ન ખીજાત, કારણ કે video ઉતારવો એટલે ખીજાવાનું બંધ કરી દે, લાડ લાડ આવે. એમાં થયું કેવું, મને પહેલાં શું કીધું કે ભાઈ તેલના ડબ્બામાં થોડુંક તેલ હે, એમાંથી બેણીમાં કાઢ લે. એટલે પહેલાં મેં ઓલું ડંકીવાળું છે અમારે, ડંકી આમ સીંચીએ ને એ છે અમારે. ડંકી સીંચવા ગયો ને તા પણ આવ્યું જ નહીં તેલ, ટીપુ ટીપુ આવતું. મેં કીધું ડબ્બો ખાલી છે, એ ડંકી આખી બહાર કાઢી લઉં અને આખો ડબ્બો છે ને હું ઠલવી દઉં. તે ડંકી બહાર કાઢીને તો ડંકીમાંથી થોડુંક તેલ નીકળ્યું, ઢોરાણું, એમાં હું અડધો ભરાઈ રહ્યો, એમાં થોડુંક હેઠે ઢોરાણું.
હાલો, એ તો ઓછું ઢોરાણું હતું. પછી એને મૂકી દીધું મેં સાઈડમાં અને પછી ડબ્બો કર્યો ઊંધો, એટલે એમાં ઠલવવા ઊંધો કર્યો ને ડબ્બો, તો ડબ્બામાં હે ને અમારું ઓલું બુચી હમણાં ઓલા નથી આવી ગયા નવી સ્ટાઇલ વાળા ડબ્બા, ઉપર ઓલા આવડા નીકળે ઓલા રબડવાળા, તે તૂટલું હતું અમારું રબડ. ત્યાં ઊંધો કર્યો ને ડબ્બો, તો એ રબડમાંથી પાણીના સાઈડમાંથી પિચકારા ગયા, એટલે તેલના પિચકારા ગયા સાઈડમાંથી, અને બહેણીમાં નો ગયું ને અડધું બહાર ગયું ને અડધું બહેણીમાં ગયું, એમાં હે ને જાજુ તેલ ઢોરાઈ ગયું. <laughs> એવું એવું થયું હતું. એટલે હું તો ફટાફટ હે ને બધી ભરવા માંડ્યો તેલ, આમાં હુચું હુચું કરીને થાળીમાં ભરવા માંડ્યો. પછી મારી મમ્મી અંદર આવ્યા, એ કે કાંઈક કાંડ કર્યા બેટા તે. મેં કીધું ભાઈ હું ડબ્બો ઠલાવતો હતો ને તો થોડુંક ઢોરાઈ ગયું તેલ. એ કે હા હું જોઉં છું બધું, કે થોડુંક ઢોર્યું કે વધારે એમાંથી બાંધણું થયું હતું. તો હું વળી આમ કેમેરો લઈને ગયો તો ખતમ. મને યાર મારી પર અત્યાચાર થાય, ખીજાય હે બહુ મારા મમ્મી. મને સોલ્યુશન આપો કે મમ્મી ન ખીજાય એવું. હાલ તો અત્યારે તો હું ઉઠી ગયો, ઓલ સેટ, ગરમ પાણી પી લીધું, ગળું થોડુંક સારું છે. હમણાં આપણે જઈએ પેન્ટનો હિસાબ લેવા. આપણે પેન્ટ સીવતા ને હિસાબ આવી ગયો, હિસાબ લેવા જવો છે. કોંગ્રેચ્યુલેશન તો ગયો, પૈસા આવે પૈસા મોટા પૈસા છાપી ગયા. અને પછી આપણી ગાડીમાં એક પ્રોબ્લેમ આવી ગયો છે. આપણી ગાડીમાં એક પ્રોબ્લેમ આવી ગયો, એ હરખો કરવાનો છે. એ શું પ્રોબ્લેમ છે એ હમણાં આપણા મિત્ર આવે ને પછી એને કહી કે કેમેરો પકડો, હું તમને બધાને પ્રોબ્લેમ બતાવું. ઓકે હા અચ્છા, હાલો હાલો. તેલમાં તેલ નથી નાખ્યું, વિચારતા નહીં, કારણ કે પાણી નાખ્યું અમે ખાલી, આમ થોડાક વાળ હરખા રહેતા નતા નથી. હવે જો મસ્ત રહેવા માંડ્યા. વાવ યાર. હવે હમણાં ઓલો ધ્રુલો આવે પછી આપણે પેન્ટ લેવા જાય, ગાડી હમી કરી નાખીએ. તો ગાઈસ હવે તમને કહું કે ભાઈ મારી ગાડીમાં હું પ્રોબ્લેમ થઈ ગયો હતો દેખાય. હવે મારી ગાડી જો મેં આમ રાખી દીધી મસ્ત રીતે, એટલે હું બધો પ્રોબ્લેમ સોલ્વ કરી શકું. તો ભાઈ પ્રોબ્લેમ એ થયો તો કે જો આ કાર્બેટર આવે ને, આ કાર્બેટરમાં શું કાક આવે ને, આ કાક ઊભા રહ્યા, એમાં 1x તમને 0.51 નહીં દેખાય. આ કાક આવે ને, આ કાક, એમાં જો કાક ચાલુ કરું, જો 1x કરું ખમો, હા હવે દેખાય તમને. જો આ કાક ચાલુ કર્યો એટલે હવે નીકળશે પેટ્રોલ. નીકળું, જો દેખાય સાઈડમાં ટીપા ટીપા ટીપા, એ પેટ્રોલ લીક થાય, સમજ્યા તમે? કારણ કે આ નળી તૂટી ગઈ હતી. અને નળી ક્યારે તૂટી હતી? જ્યારે આપણી ગાડી બંધ પડી હતી. હમણાં કંઈક આ ચોક આમ તમને કહી દો, આ ચોક હંમેશા આમ ન રાખતા, આમ જ રાખજો. ને તે દી કોક આમ કરીને વહી ગયું હતું, હું ધંધે લાગ્યો તો, સમજી ગયા? એટલે આમ જ રાખશું કાક. અને હવે અહીંયા ફિટ કરી દઈ નવી નળી, જે હું મસ્ત રીતે લઈ આવ્યો હું ઈ ખમો. આપણી પાસે તો આ નળી છે અને આ નળી આપણે અહીંયા ફિટ કરવાની છે ને, જો અહીંયા. અને આ નળી તો પણ ટૂંકી થાય, મોટી થાય સોરી, જો એટલી જ ફિટ કરવાની આપણે નળી. અને આ નળી છે કેવડી, જો બહુ મોટી છે, તો કાપી નાખીએ. અને શું કેવું, એને આખાની નળી આપી દીધી હતી, સમજાય તમને? જો આખાની અહીંથી વાં લગીની. હવે આપણે કાપી જો આ નળી. જો ગાઈસ આપણું ફિટિંગ થઈ ગયું છે મસ્તનું, દેખાય તમને? જો માં પેટ્રોલ એક આ આખી ડબ્બી ભરાઈ ગઈ, આખી ડબ્બી મેં ઢોર નાખી હતી કારણ કે નળી નાખવી હતી. તો હવે અમે જઈએ છીએ પૈસા લેવા જઈએ, એક લોનનો હપ્તો કોક નથી આપતો એને એની પાસે ઉઘરાવા જઈએ અમે નળી બળીઓ લઈને. જો આ નળી બહાર નીકળી, તમે કોઈને જોતી હોય તો લઈ જાજો.
તમારા ભાઈબંધનું ઓલા જેવડું, ઓલું આંગળી જેવડું. હાલો તો હવે જાય અમે, ટાટા. દોસ્તીમાં જો ભાઈ, એ ઉભા રહ્યા પેલા.
મને આવું ના આવડે.
અત્યારે ભાઈ આ ધ્રુવને અત્યારે ડાયરા કલાકાર બનવું હે, તો એ દેવલ પાસેથી સલાહ લે કે ભાઈ એક ક્લિપ ગા, પછી હું ઈ ક્લિપ ગાઉં. તો જોઈએ કે ભાઈ એની કોની ક્લિપ બેસ્ટ છે. તમે મને કમેન્ટમાં કહેજો, ઓકે? પછી હું જ ગાઈશ.
ભાઈ તું ગીત આ નહીં, ગીત છે ને તું હે ને મને આવડે.
હા હાલો ભાઈ ગા દેવલ.
ઉભો રે, મારા તે વીર ની ગા.
એટલે હું એક ગાઉં ને એમને એવું ના, એ તો બધા ગયા જ.
એ ના ના, આમ એ આમ એમ ઈ ગાય શકે ને એવું દે.
કોણ આ તો રેડી હેલા મેલો હોય ને તો
કયું
નહીં, હેલું નહીં.
ટૂંકમાં આ હમણાં ગાતો તો ઈ
કયું કયું બોલ બોલ બોલ.
નહીં, ઈ નથી હેલું, ઈ નથી હેલું લાગતું મને.
કે મંગલ ઘડી મહેમાન થઈ ગા.
લા ઈ નો આવડે.
પણ ટ્રાય તો માર.
એક વાર પાછું ગા, એક વાર પાછું ગા, પાછું ગા.
હમણાં ગાય તું તો ખરે ટ્રાય કર. કે મંગલ ઘડી મહેમાન થઈ
એ મંગલ ઘડી મહેમાન થઈ.
આન મલક બધો આવી મળે.
લાય આ બધું મને ભૂલાઈ જાય તો કઈક નાનું કઈક ગાલ.
મલક બધો આવી મળે અહીંયા, બીજું શું છે હવે અહીંયા એમાં?
ઈ એમ નહીં, નહીં તું નો મજા લે, લઈ નો હરખી આવે.
નહીં હું કેતો
મારા તે વીરની
એને ઓલું ગા હવે હમણાં મંગલ ઘડી મહેમાન આન મલક બધો આવી મળે.
અને મલક બધો આવી મળે.
આ તો અહીંથી ના ઉભો માંથી ઓલા ને એ અહીંયા આવતો હોય કે મલક બધો મળી ગયું.
એ ઓલું મારા તે વીરનું ગા આપણે બે.
પણ મારા હગા વલામાં હવ કોઈ પણ મને મારા ભાઈઓ વિનાનું નો ભળે.
બાબા હવે આ બધું રેવા દ્યો.
આ ભૂલી જાય છે.
ચીકની ચમેલી છુપ ગઈ.
એવું નો હાલ ચકલા કોઈ બાદ નો બને.
આ તો
તું મને ઓલું કે, એ તું મને ઓલું ગીત ગા, આવડે એવું કામ કઈક
એટલે ઈ ગીત ચકલા કહેવાય.
તો મારા તે વીર વારી બધાય ને
કે મારા તે વીરની
કે મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માના.
એજી પોપટ સરખી બોલી પંખી પ્યારા લાગે માણા રાજ. ગા તું એકલો ગા.
બોલો તો મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે.
કોઈ નીંદર આવતી હોય તો ઉડી જાય એવું છે.
તું ગા તો પ્રિતેશ, પ્રિતેશ તું ગા.
એ મારા તે વીરની પોપટ સરખી બોલી પંખી પ્યારા લાગે, એવું આવે. શું આવે?
માણા રાજ
મારા એમ તો સુર તો થોડોક દેતા આવડે, પણ અવાજ આપણો એ રીતનો ન હોય ને.
એ અહીંયા આપણે ડાયરો પૂરો કરીએ આપણે.
અહીંયા આપણો ફોર વ્હીલ ડાયરો પૂરો કરી છે.
કે કોયલ બેઠી ગા
આંબલિયાની ડારે
Thank you.
આંબલિયાની ડાળા એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે
ના
જો એક ફરમાઈશ આવી છે, થોડીક ક્લિપ યાદવ બ્રાન્ડની આ રીતના આમાં, એટલે આમ આપણી રીતે ગોઠવીને
હે માણા આમાં નો હાલે, મને એને લિરિક્સ જ નથી આવડતા.
એકચ્યુઅલી માં નો ચાલે.
ભાઈ આપણે જેટલું આવડે એટલું.
મારને કી બાત કરે તેરે યાર સે બોલ કા.
માણને કી બાત કરે તેરે યાર કે औकात બાર દે રાવ સાહેબ હે મજાક થોડી હે.
औकात બાર छोरा राव साहब है, मजाक थोड़ी है।
એટલું જ આવડે છે.
ए छोड़ सा भी मारे बेटा हाथ लावेगा, साड़ा पछतावेगा ना सुखी તા અત્યાર સુધી હું ગુજરાત નથી ગાતા, તૈન તો ગયા.
ભાડિયા ગુજરાતમાં આવ્યો, ગુજરાતનું ગીત ગાને એકાદું. નહીં, હવે તું ગુજરાતનું પાછું તું એક ગા, તને એમ ન થાય કે હું એક
કયું ગાઉં? આ મેલેરી લાલા ગુજરાતી લાલા અતિ લે લે ભાઈ,
એ લાલા મેં રેલી તું ક્યું ગાય? આને કાદું ગુજરાતી દે ક્યું ગાય?
ઈ મને થોડુંક આવડતું નથી.
માલણ વિના મન ના માને કાળજે કટાર વાગે વાગે બાપ
એ લોહીનો નહોતો સંબંધ, એ તો લાગણીની હતી યારી. દોસ્તી માટે હમ આપી દેવી ભાઈબંધી અમારી.
જાન આપી દે.
હાલો ગાઈસ, તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ.
આયા બચારા ફાકા મારે એટલે
ફાંકા મારતા હતા બોલા, હું બ્રાન્ડેડ કપડા આટલા સાઈઝ ના આવે ને આ સાઈઝ ના આવે ને બધે કોઈ ફાંકા સાંભળતા હોય તો મજા આવત, પણ નો વ્લોગ ઉતાર્યું.
હા તો ખબર બાતે બડી બડી કાંઈ હું ભૂલી ગયો ડાયલોગ. વડાપાવ
બ્રાન્ડના નામનું કઈ ખબર હે નહીં.
ફટે તો ફટે, લેકિન નવાબી ના ઘટે.
ઓલું એવું વડાપાવ ખાતે
બ્રાન્ડના રેવા દે, નહીં ખબર, કારણ કે એને ન ખબર હોય ને. એ લોકો બ્રાન્ડની વેલ્યુ ને એમ સમજતા હતા કે બ્રાન્ડના કપડાં લઈને તમારે એ કે સિલાઈ મારવી પડે, તો એ વાત તમારી ખોટી વાત છે. કારણ કે આટલું કરતું હોય તેમાં ન મરાવી પડે સિલાઈ.
હા, હું ખુદ ગુચીનો શર્ટ પહેરું, મારે એક સિલાઈ નથી કરાવવી પડતી.
તો પછી જો આને શું ખબર હોય યાર.
બ્રાન્ડ એ બ્રાન્ડ.
સન્ડે માર્કેટ છે ભાઈ, સન્ડે માર્કેટમાં તમે જાઓ.
બે જાણે ગાડીમાં હાથ બાકી ગયા.
હાલો, good night guys, share,
ચડી એ આ ચડી કેની પહેરી જોઈની કેની?
like, subscribe.